સમજાવ્યા છે. ગુણપતિ ગાયે સર્વે આનંદ. જે આદિ અનાદિના જે ગણપતિ, જેને રંગરૂપ રેખા નહીં, જે અનાદિકાળના જે છે, એવા ગણપતિને ગાઈએ તો આનંદ થાય. ગુરુ મળ્યા અમને જ્ઞાની, એનું જ્ઞાન કોણ બતાવે? આદિ અનાદિના ગણપતિનું ગુરુ. ગુરુ મળ્યા અમને જ્ઞાની. આ એક વસ્તુ મળી ગઈ, જે અમર વસ્તુ મળી ગઈ, જે અનાદિની વસ્તુ મળી ગઈ, આ એક વસ્તુ મળી જાય એટલે તેત્રીસે તેત્રીસ કરોડ દેવરાજ. એમાં કારજ સુધાર્યા અને વિઘ્ન હર્યા પરમપદ બતાવ્યા. આ પરમપદ એક એવું પદ છે જે કાયમનું અવિચળ પદ છે, જે નિર્ભય પદ છે. બીજા પદ કોઈ અઢી વર્ષના, કોઈ પાંચ વર્ષના. આ નિર્ભય પદ જે છે અને સંતો બધાને નિર્ભય બનાવે, ક્યારે ભયમાં નાખતા નથી અને ભયમાં જે નાખે એ સંતો આમ થઈ જાય તેમ થઈ જાય એવું ક્યારે સંતો બતાવતા નથી, અને એ બતાવે એને સાચા સંતો કહેવાતા નથી. જેને જમનો ત્રાસ કે મૃત્યુનો ભય પણ નથી. મૃત્યુને મોટું મહેમાન કર્યું છે. મરને સે સબ જગ ડેરા, મરને મેં મેરો આનંદ. સંતોએ એમ કહી દીધું, મરણને પણ કહી દીધું કે કાંઈ વાંધો નહીં, મરણામાં અમારો આનંદ છે, આ બંગલો ખાલી કરી બીજાનો ક્યાં જશે. નિર્ભય વસ્તુ થઈ ગઈ કે કોઈ ગુનામાં નથી, કારણ કે જે પરમપદને પરમપદને જે પામેલા હોય એ નિર્ભય હોય. નિર્ભય ક્યારે થવાય? કે જેને મહાન વસ્તુ મળી ગઈ હોય. જેથી આ પૃથ્વીમાં કાંઈ ન હોય તેથી જે પુરુષ હોય એ તમારા ઘરની અંદર બેઠો છે, એની જેને ઓળખાણ થઈ ગઈ અને જમણાવાળો ત્રાસ ક્યાંથી? એની ઓળખાણ કરાવે એ ગુરુ મેળા જ્ઞાની એક મળી ગયા અને તેત્રીસે તેત્રીસ કરોડ દેવરાજી, તેત્રીસ કરોડ દેવતાઓએ આનું ભજન કર્યું. રામ અને કૃષ્ણને ગુરુ, અઠ્યાસી હજાર ઋષિઓ હોય, પીર પૈગંબરો જે કંઈ હોય, બધાને બધાને એક એક સદગુરુનો આશીર્વાદ, એનો મહામંત્રનો, એનો ભજનનો પ્રભાવ હોય છે. આપણા અવતારોએ આવીને ગુરુની સેવના કરી છે. ગુરુ વગર અવતારોએ પાર પૂગ્યા નથી. રામજીને ગુરુ બે, કૃષ્ણને ત્રણ ગુરુ. બાબા રામદેવજી હમણાં સોળસો પંદરસો પંદરસો પંદરમાં થઈ ગયા, એને પણ ગુરુ છે. બાબા બાલનાથને એને ગુરુ કર્યા અને ગુરુએ અગમ ભેદ બતાવ્યો. અને જ્યારે બાબા હાલી નીકળ્યા ત્યારે પણ કહેતા ગયા, ભક્તિ કરો તો અરજી અગમ ભેદને જાણો. આ અગમ ભેદ જેને જડી જાય એ નિર્ભય પદમાં વ્યા જાય, જે અભય પદમાં વ્યા જાય. પાંચ પચીસ ઉપર ત્રિવેણીની ઉપર અખંડ જેની રાસ રચાયો, સર્વે મળી આનંદ ભયા, એકમેક હોય ગુણ ગયો. પછી જે આ બધા દ્વંદ છે એ એકમેક થઈને આ ગુણ ગાવા માંડે. જે આ બધું મનના કારણે જે બધું અવરું હાલતું હતું એ એકમેક મળી ગયા, બધા એકમેક મળીને ગુણ ગાયો. શ્વાસ વિશ્વાસની સાધના કરતા મુનિ મુનિ ધ્યાન લગાયો. પાંચ મુદ્રામાંથી જે બે મુદ્રાઓને મુખ્ય કહી છે, અગોચરી મુદ્રા અને ઉન્મુનિ મુદ્રા. કુંભારામ બાપાએ કહ્યું કે અગોચરી મુદ્રામાં અનહદ લાગે. જે અનહદનાથની વાત કરી તો ગગનમંડળમાં સદગુરુના વાસા હંસાએ હંસને દેખાય. જે હંસ પુરુષ હોય એ હંસની ચાલ બતાવે. બગલો હોય તો એ કાદવ ગારાનું જ્ઞાન હોય એને, માછલી સુધીનું જ્ઞાન હોય. જે હંસગતિને જે સંતો આવેલા હોય ને એના જે શિષ્ય થાય એને હંસગતિની ચાલ શીખાવે, એ નિર્ભય થઈ ગયો, એ અભય થઈ ગયો. ગગન મંડળમાં સદગુરુના વાસા અજર અમર ઘર પાયા, અનહદનાથ ગગન ધૂન ગાજે, હંસાએ હંસને મિલાવ્યા. આ સદગુરુને સેવતા સંશય ટળી ગયા. જેને સદગુરુની સેવના કરી છે એના સંશય બધા ટળી ગયા કે હવે કોઈ જમણાવાળો ત્રાસ નથી, હવે કોઈ ચોરાસીની ખાણીમાં જવાનું નથી, નિર્ભય થઈ ગયા. હરેક વાણીની અંદર ગુરુના પ્રતાપે બોલ્યા એમ બધી વાણી નામાચરણ વગરની જે વાણી હોય એને આપજોડિયું કહી શકાય. શંભુરામના પ્રતાપે સાહેબ સુખદેવજી બાપુ બોલ્યા, અભયપદને પાયા. અમારા ગુરુ એવા મળ્યા ને એના આશીર્વાદથી, રેણીમાં રહેવાથી, ભજન કરવાથી અભયપદને પાયા. આ વાણી એમ બધાને કહેવા માગે છે. અને ઉપદેશ વગર, ભજન કર્યા વગર, સદગુરુ કર્યા વગર આ વસ્તુ સમજાય એવી નથી. જેને ગુરુ કરેલા છે, જેને મહામંત્રના જાપ જપેલા છે, આ મુદ્રાનું જેને જ્ઞાન છે, નાડીનો જેની પાસે ભેદ છે, આસનનો જેની પાસે ભેદ છે, એને આ જ્ઞાન પાછું એ વાણી ખાલી બોલતા વેતક જ સમજાઈ જાય. બાકી એમ નમ તો આ વાણી સમજાય નથી.
અને આના માટે ગુરુજે મનને બાંધવાનો જે ખીલો બતાવ્યો છે. કુંભારામ બાપાએ કહ્યું, મન તું પરસન કર કીર્તાર દર્શન ઘડી ઘડી એકતા, સાધુ સંતોની સેવા કર લે, વેદવાણી દિલમાં થાર, વેદવાણીનો કર લે વિચાર તો મટે મનનો વિકાર. આ માત્ર કારણ છે મનના વિકાર. આ બધું જે દ્વંદ રૂપે છે ને એ કારણ છે મનનું. જો આમાંથી મન નીકળી જાય તમારી મારી વચ્ચે ભેદ જ નથી, બે એક જ છે, જાચું તો છે જ નહીં. માત્ર બેની વચ્ચે મન દુઃખ થતું હોય તો એનું કારણ માત્ર મન છે. દયા ધર્મ દિલમાં થાર, અજ્ઞાન અવિદ્યા તાર, અજ્ઞાન અવિદ્યા તાર તો ઘટોઘટ હરીને ભાળ. આમાંથી બેની વચ્ચેથી અજ્ઞાન ને અવિદ્યા નીકળી જાય તો એના ઘટમાં રામ દેખાય, આપણી અંદર રામ દેખાય. ત્યાં કઈ ભેદ રહ્યો નહીં. ભેદ છે માત્ર મનનો, અને મન છે જ્યાં ઓછા ભજનના કારણે. મનનું કારણ ન મુકાય ત્યાં સુધી બે વ્યક્તિ વ્યક્તિ વચ્ચે આ જે કંઈ સંઘર્ષ છે એ મનનું કારણ છે, મન સિવાય કાંઈ છે નહીં. અને જો મન સમજી જાય તો એનું ભજન પૂરું. મુનિવરોએ મન સમજાવ્યા, વાણી તો બોલીએ પણ મન સમજાવ્યું નહીં હોય. મન સમજી ગયો દ્વંદ ના રહે. એ સંતો વાણી બોલી ગયા, આપણે એ કક્ષાએ નહીં હોય, આપણે એ કક્ષાએ નહીં હોય, નકર ના કારણ નહીં. દયા ધર્મ દિલમાં ધાર, અજ્ઞાન અવિદ્યા તાર, અજ્ઞાન અવિદ્યા ટાળ તો ઘટોઘટ હરીને ભાળ. ઘટોઘટ હરીને દેખાય તો પછી બીજો છે નહીં તો એને ક્યાં રહ્યો તું? શીલ સંતોષ ગુણ છે સારા. આ બધા સંતોના કેવા ગુણ હોય એ બધા સંતોએ વાણીની અંદર કહ્યું. આમ તો હજી સત્સંગની શરૂઆત છે, ભક્તો ઘણા છે, પછી વળી સમય મળે એટલે સત્સંગ આપશું. બધાને ભાવથી પ્રેમથી જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.